એમ થોડો કે ડિલીટ થાય બેન.
ડિલીટ કેમ ન થાય? અમારે ફેસ વેલ્યુ નથી બનાવ,
એમ ના, તમે મને સ્ક્રીનશોટ મોકલો મારા બ્લોગમાં તમે ક્યાં આવ્યા ની, મને ખાલી સ્ક્રીનશોટ મોકલો એટલે મને ઓળખી જાવ કે ના તમે આ બોલો એમ.
એ અમારે સ્ક્રીનશોટ નથી મોકલવો, બીજું કઈ નહીં. અમારો બ્લોગ ડિલીટ મારી ગયો. તમે કોલ કરી, મારા પપ્પાને કોલ કરી ગયો તો
હા, તમે એક એમને એક કામ કરો, તમારા મમ્મી પપ્પાને આપો તો હું એને સમજાવી દે એમ.
એ નો સમજે, એવું કઈ ન થાય.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે મિત્રો છે ને આપણે વ્લોગ આપણે નથી, કાંઈ વીડિયો નથી, ચેલેન્જ વ્લોગ નથી ને આજે આપણે મિત્રો કરવાનું છે Prenk Call. હા મિત્રો, જે આપણે Prenk Call કરવાનો છે એ પણ છે ને મિત્રો શીતલબેન હારે આપણે Prenk Call કરવાનો છે. આપણો ફર્સ્ટ એક્સપેરિમેન્ટ છે. શું કહેવાનું
એક્સપિરિયન્સ.
તો મિત્રો અત્યારે આપણો ફર્સ્ટ આપણે એક્સપેરિમેન્ટ છે ને આપણે છે ને બેન આપણે વાત આપણે કરવાની છે અને વાત કરશે મિત્રો આપણે જાગૃતિ બેન. પહેલો વહેલો મિત્રો આપણે આ કોલ આપણે Prenk કરીશું, કેમ બોલવાનું હોય કેમ હોય એ મિત્રો આપણે કાંઈ ને કાંઈ મિત્રો આપણે ખબર નથી. પણ આપણે પહેલાં વહેલા મિત્રો આપણે બેન હારે બ્લોગમાં આપણે આપણે બ્લોગ તો આપણે બેનના ઘણા આપણે જોયું, પણ આપણે આજે આપણે છે ને સ્પેશિયલ બેનની હારે Prenk Call કરવાનો છે. તો બેનને થોડોક તો આઈડિયા આવી ગયો છે કઈ રીતે વાત કરવાની છે. કોઈ જ આપણે વાત તો નથી કરી, પણ બેન વાત કર્યું કા બેન
હા, વાત કરવાની છે. અને તમને બધાને ખ્યાલ આવી જ ગયો છે થંબનેલ જોઈને કે આ Prenk Call છે, કઈ વીડિયો નથી, કઈ વ્લોગ નથી, આ Prenk Call કરવાનો છે. શીતલબેન કેવા એક્સપિરિયન્સ, આ શું કહેવાય, કેવા રિએક્શન કરે કેવા નથી કરતા, બધા જોવાના છે.
જોયું હવે.
તે તમે બ્લોગમાં, સોરી સોરી તમે છે ને Prenk કોલમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આવવાની છે મજા.
હાલો મિત્રો, તો બહુ રાહ નથી જોવા રહી, સીધા છે ને કર્યું મિત્રો આપણે શીતલબેનને પહેલાં તો સ્ટાર્ટ બોલો ફોન કર્યો.
तो चलिए शुरू करते हैं।
હા જો મિત્રો આપણે મારા પપ્પાવાળો ફોન છે, આ
ઠોરલાને બદલે ડબલાને બદલાવી નાખે.
ડબલું છે, બદલાવ હોય તેને જો હે લાગે પેલો કોલ ઉપાડશે કે મોટા સેલિબ્રિટીસ છે.
જોઈ વે ઉપાડી.
રિંગ જાય છે મિત્રો, ફોન હજુ ઉપાડતા નથી. બેનને શું કેમ ધક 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 થાય મળશે. પેલો વેલો મિત્રો આપણે કોઈ ફોન નથી આવડી કર્યો,
હા હા, સાચી વાત છે, ધક ધક થાય.
હું બોલશું એમ.
હું બોલશે હું નહીં બોલે.
હા જોયું મિત્રો કેવો બેનના રિએક્શન આવે.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છો.
પેલો મિત્રો ફોન ઉપાડ્યો નથી બેને, બીજી ઉપર વાંધો નહીં, બીજે ટ્રાય કર્યું, ઉપાડ લે લગભગ. ઉપાડો ઉપાડો બેનને કહ્યું.
બીજો કોલ થાય છે, જોઈએ હું.
જોયું મિત્રો બીજો રિંગ જાય છે, હવે ઉપાડે તો.
હાલો.
હાલો, કોણ તમે? શીતલબેન બોલો? બ્લોગ બનાવો એ વિરમદળથી?
હા હા હા
વિરમદળથી બોલો?
હા
હા, તો આપણે સીધા મુદ્દાની વાત ઉપર જ આવી જઈએ કે તમે
પણ તમે બેન બોલો છો કોણ? નહીં તો કયો પરિચય તો આપો કંઈક તમારો.
वाह, क्या एक्टिंग कर रहा है।
અમે જે બોલતા એ, પણ તમે પહેલા મારી વાત સાંભળો કે તમે જ્યારે જ્યારે ખજૂરભાઈ આવ્યા હતા ખંભાળિયા ત્યારે તમે બ્લોગ બનાવ્યો હતો?
હા હા બનાવ્યો હતો ને.
ત્યારે તમે એમને બ્લોગમાં કેમ લીધા? તમારે પૂછવું તો જોઈએ કે બ્લોગ બનાવી ન બનાવી ડાય
અરે એક મિનિટ, કોને લીધા હતા?
અમને લીધા હતા તમે.
તમને લીધા તમે?
હા,
હા હા.
તો તમારે પૂછવું તો પડે ને કે લઈ ન લઈ, કઈ બધાને કઈ બધાને થોડા લઈ લેવાના હોય. ફેમિલી અહીંયા પર્સનલ હાલતા, ફેમિલીના પ્રોબ્લેમ હાલતા હોય, ડાયરેક્ટ થોડા લઈ લેવાના હોય.
અરે બેન, પણ અમે તો અહીંયા પબ્લિકમાં વિડીયો ઉતારતા હોય તો બધાને એક એક ને જઈને તમે પૂછવા ના જઈએ કે તમારો વ્લોગ અમે લઈ કે ના લઈ કે?
પણ અમારે પ્રોબ્લેમ હાલતા હોય ને ડાયરેક્ટ તમારે એમ ન લેવાય ને.
પણ ત્યારે એમને અમે વ્લોગ ઉતારતા હતા ત્યારે તમે ન્યા જ હતા, તો તમારાથી કહેવાય ને ન્યા આવીને કે અમને વ્લોગમાં ના લ્યો એમ.
એ વાત તમારી હાચી, અમારે બીજું કંઈ નથી સાંભળવું. તમે મારો બ્લોગ અમારો બ્લોગ ડિલેટ મારી ગયો.
એમ થોડો કે ડિલીટ થાય બેન.
ડિલેટ કેમ ન થાય? અમારે ફેસ વેલ્યુ નથી બનાવ.
એમ ના, તમે મને સ્ક્રીનશોટ મોકલો મારા વ્લોગમાં તમે ક્યાં આવ્યા ને મને ખાલી સ્ક્રીનશોટ મોકલો એટલે મને ઓળખી જાવ કે ના તમે આ બોલો એમ.
એ અમારે સ્ક્રીનશોટ નથી મોકલવો, બીજું કંઈ નહીં. અમારો બ્લોગ ડિલેટ મારી ગયો. અમારે
ના, એમ એમ ડિલીટ થાય જ નહીં બેન. એમ વ્લોગ ડિલીટ ક્યાંય થતા હશે?
અમારે પબ્લિકને મારું ફેસ નથી બતાવવું, પબ્લિકને મારું ફેસ નથી બતાવવું, બીજું કંઈ નહીં.
પણ ના બતાવો તો ત્યારે તમારે એ કેવું જોઈએ, તમારો પ્રશ્ન છે બેન, આ મારો પ્રશ્ન નથી. અમે પબ્લિકમાં ગમે ત્યાં વિડીયો ઉતારતા હોય.
ગમે ઉતારે પણ ગમે એના ન લઈ લેવાય ને ફેસ તમારે.
અરે પણ અમે તો વ્લોગમાં બધાને લેતા હોય ને પબ્લિકમાં, ને તમારે આવીને તમારી સાઈડ અમે કેમેરો કર્યો હશે કાં તો હું વ્લોગ ઉતારતી ને પાછળથી તમે આવી ગયા હો તો મારી ભૂલ થોડી કહેવાય.
એ એ અમારે ધ્યાન
હું બધાને વ્લોગ ની ઉતારવા જાઉં તમને એમ બધાને કહું કે તમે આમ થોડાક સાઈડમાં જાવ એમ.
એ ધ્યાન અમારે ન રાખવાનું, તમારે ધ્યાન રાખવાનું હોય ને. અમે તો ગમે ના ફરવા જઈએ,
તો પણ અરે અમે ગમે ને વિડીયો ઉતારી એ થોડો અમારો પ્રશ્ન જ છે. અમે થોડો એમાં ધ્યાન રાખી બેન, તમારે ના હોય તો તમારે ધ્યાન રખાય ને.
બીજું કંઈ નહીં. આ બ્લોગ ડિલેટ મારી ગયો ખંભાળિયા વાળો જ્યારે
ઈ ડિલેટ ના થાય મારા બેન. અને તમે મને સ્ક્રીનશોટ તો મોકલો, પછી હું કંઈક વિચારું ડિલીટ કરો કે નથી કરો કે કોણ છો તમે, ક્યાંથી બોલો.
એ
એ તો કઈ કયો ડાયરેક્ટ મુદ્દા ઉપર વાત એટલે શું?
અમે જે હોય બીજું કંઈ નહીં. અમે માણસ જ બોલીએ ને, અમારો આવેલો છે
તો હું હું એમ જ કહું તમે માણસ જ બોલો, પણ બેન બધાનું નામ હોય કંઈક.
નામ જેવું હોય, બીજું કંઈ નહીં. અમારે પછી ઘરમાં પ્રોબ્લેમ આલે છે બધા એવા કે અમારે ફેસ વેલ્યુ નથી બતાવે અમારે.
લોકો
અરે પણ ઘરમાં પ્રોબ્લેમ બેન એના વિશે એના લગતા વ્લોગ ના લીધે હાલતા હોય તો તમે એને થોડુંક આમ કહી દો, કારણ કે હું કે એમાં વ્લોગમાં નથી આવી, એ તો ભૂલથી આવી ગઈ છે ને મારે એ વ્લોગ હાલી ગયો હે ને એમ કેવી રીતે હું ડિલીટ કરું?
क्या बातें कर रहे हैं आप? अबे साले जब।
મેં મેં જોઈ
એક કામ કરો, એમ એક એક વાત તો માન ખજૂરભાઈ અમારે જામ ખંભાળિયામાં આવ્યા, તમે પાછા અહીંયા બોલાવી દો મારા ઘરે તો હું ડિલીટ કરી નાખું.
वाह, क्या एक्टिंग कर रहा है।
એ વાત તમારી સાચી, ઘણો વીડીયો હાલી ગયો, તમારી વાત એ સાચી, પણ અમે તે ખજૂરભાઈને જ ત્યાં મળવા આવ્યા હતા, પણ તમારે અમારી સાઈડ કેમેરો ન કરાય ને ઘરના, પછી બધા કે તમે કેમ વિડીયોમાં આવ્યા, તો અમારે શું જવાબ દેવાનો અહીંયા?
હા. અરે મારા બેન, મારાથી ભૂલથી ની સાઈડ કેમેરો થઈ ગયો છે, મેં કોઈ પર્સનલી કોઈને લીધા નથી એમ.
તમારી
આને તમે ત્યાં લગભગ અમે પાંચ સાત છોકરીઓ રહીશું, એમાંથી તમે ક્યાં હતા એ મને કંઈક સ્ક્રીનશોટ મોકલો કે આપણે ભેરા થયા હતા કે એવી વાત તો કરો તો મને કંઈક આઈડિયા આવે.
તમારી પાછળ
તમારી પાછળ જ અમે હતા ને બ્લોગમાં આવી ગયા અમે.
હા,
તમે કોઈ બધી વાત સાચી, પણ અમારે પબ્લિકને શેરો નથી બતાવો અમારો.
તો પણ બેન એ તો હવે તમારે ત્યાં આવીને મને કેવું જોઈએ ને કે મારે આમાં વ્લોગમાં નથી આવું. હવે મારાથી ભૂલથી તમે આવી ગયા હો બરાબર, એ મારો કઈ વાંક નથી અને હું આ વાતને લીધે વ્લોગે કઈ ડિલીટ ના કરી શકું.
ડિલીટ કેમ ન કરો? પણ અમારે પછી
એક એવું હોય તો તમારા મમ્મી પપ્પા હારે મારા મારી કંઈક વાત કરાવો, હું એને સમજાવી દઈશ. મારો વ્લોગ કેમ એટલો બધો હાલી ગયો ડિલીટ કરી શકું એમ. અને પબ્લિકમાં અમે વીડીયો ઉતારતા હોય તો ગમે એ આવી શકે એમ એમાં.
બાયગન.
તો એક વાર તો એક કામ કરો, આપણે વચ્ચેનો રસ્તો કાઢીએ.
હા,
તમારી જે ભૂરી પાડી છે એમને આપી દો.
ભૂરી પાડી આપી દઈ.
હા,
હા, આ વાતમાં ભૂરી પાડી ક્યાંથી ને આવી બેન?
તમારી ભૂરી પાડીને લીધે તમે ફેમસ થયા, તો એ ભૂરી પાડી અમને આપી દો.
પણ એમ નહીં, મને તો કે વાતને સમજાતી નથી. બોલા વ્લોગમાં તમે આવ્યા, વાત આપણી છે, ભૂલ આપણાથી થઈ ગઈ, બેયની ભૂલ જ કહેવાય કે તમે મને ના કીધું ને મારાથી ને એમને તમે આવી ગયા બરાબર.
તો સમાધાન કરવું તો
તમે ભૂરી પાડી કેવી રીતે આપું?
તો સમાધાન કરવું હોય તો બીજું તો શું થાય? તો સમાધાન કરવું હોય તો બીજું તો શું થાય? તમે પહેલા તમારા મમ્મીને મારા પપ્પાને સમજાવી દેજો કે ભૂલથી બેનનો બેન બ્લોગમાં આવી ગયા છે અને સમાધાન બદલ તમે એમને પાડી આપી ગયા, ભૂરી પાડી.
હા,
આમ આમે એમને બહુ ગમે એ પાડી.
हम्म।
પણ આ તો કેવું એવું તો કે હે ને ને લગ્ન ને લગતું કે આમાં છૂટા છૂટાછેડા આપણે ડિવોર્સ આપી દે તો તમે મને આ વસ્તુ આપો, પૈસા આપો.
મારે કાંઈ નથી સાંભળવું તો ઓલી જેલી આપી દો.
આ એના જેવું થયું બેન કે તમે મને ભૂરી પાડી આપો. બોલો, ભૂરી પાડી તો અમે ભૂરી પાડીનું મોઢું જોયા વગર તમે ખાતાય નથી ઘરમાં કોઈ.
એ બીજ એ મારે કઈ ન જોવું, તો જેલી ઓલી જેલી કૂતરી આપી ગયો.
અરે જેલી આવ્યા એના બે દિવસ જ માન થયા હે મારા બેન. અને તમને એક વાત તો હું તમને ઓળખતી નથી, તમે કંઈક મને તમારો પરિચય આપો તો મને કંઈક ખબર પડે ને એમ.
ત્રીજે દિવસે એમાં ઓળખવાનું હોય, માણસ જેવા માણસ છીએ અમે.
અરે માણસ તો આખી દુનિયામાં બધા માણસ જ છે, હું ક્યાં ઢોર કહું હું, પણ તમને તમે ખાલી નામ તો હોય ને, માણસ ગમે હોય નામ તો હોય ને, મમ્મી પપ્પા નામ તો રાખ્યું હોય છે ને.
હા, નામ તો રાખ્યું છે, બીજું કઈ નથી સાંભળવું.
અરે ગામ જ્યાં રહેતા હોય એનું ગામનું નામ હશે ને કંઈક.
નામે છે, ગામે છે અને અમારી ઓળખ છે. અમારે બીજું કઈ નથી સાંભળવું.
હા હા.
તમારે ભૂરી પાડી ન આપી તો કાંઈ નહીં, પણ અમારો બ્લોગ ડિલીટ કરી ગયો ઘરેથી બધા.
અરે બ્લોગ બ્લોગ તો બેન ડિલીટ થાય નહીં, બસ પ્રેમથી હું તમને કહી દઉં છું કે બ્લોગ તો ડિલીટ નહીં થાય.
થાય કેમ
એની તમે હું પબ્લિકમાં વિડીયો બનાવતી હોય, તમે ગમે વ્યક્તિ આવી શકે, એવું નથી કે તમે એક જ આવી શકો એમ. અને એમાં ફેમિલી પ્રોબ્લેમ એમ કેવી રીતે થાય કે મેં તમને સ્પેશિયલ તમને વ્લોગમાં લીધા હોય, તમે મારા વ્લોગમાં બે શબ્દ કંઈક બોલ્યા હોય તો ફેમિલી પ્રોબ્લેમ થાય એમ.
ઘરે બધા?
આ તો વ્લોગમાં આપણે તમે લગ્નમાં મેરેજમાં જાવ ને આ કે કેમેરા વાળા હોય એ તમને નથી લેતા ને, અને એ તો આખું ગામ જોશે, જેટલા સગાવાળા એ જોશે તમને બધાને, તો એમાં કઈ પ્રોબ્લેમ નથી થતો.
એ વાત તમારી એ વાત તમારે હાચી. આ તો વ્લોગમાં આવ્યા, સ્પેશિયલી વ્લોગમાં આવ્યા ને ઘરે બધા કે કેમ તમે વ્લોગમાં આવ્યા, તો અમારે શું જવાબ દેવાના એના આમાં?
અરે એને એમ કહી દો ને, એને તો ભૂલથી હું આવી ગઈ ને ઊભી તો એમાં ખાલી ક્લિપ લેતા હશે તો એમાં આવી ગઈ.
એ નો સમજે, એ તો પ્રોબ્લેમ છે ને અમારો.
वाह क्या एक्टिंग कर रहा है।
તમે કોલ કરી, મારા પપ્પાને કોલ કરી દો તો
હા, તમે એક એમને એક કામ કરો, તમારા મમ્મી પપ્પાને આપો તો હું એને સમજાવી દે એમ.
એ નો સમજે, એવું કાંઈ નો થાય.
હા, પણ ડિલેટ તો નહીં થાય બેન.
તો તો બીજું શું કરવું? ડિલેટ તો અમારો ફેસ નથી બતાવવું.
નથી બતાવો તો પણ ડિલેટ તો ના જ થાય ને બેન. હવે વ્લોગ આવી ગયો એના કેટલા દિવસ થઈ ગયા, તમે આજે મને ફોન કર્યો.
એ તો માઇન્ડ માઇન્ડ તમારા નંબર ગોયતા એમ અમે.
હા, પણ ક્યાંથી ને કોને આપ્યા?
એ નામ અમે નો આપી તમને.
એટલે તમે છો આ સાઈડ ના છો, જામ ખંભાળિયા સાઈડ ના જ?
ના ના, એ સાઈડના જ નથી.
તો
અમે પેલા ઓલો ઘૂઘરા વાળો બ્લોગ હતો એ જોયો હતો તમારો,
હા,
એમાંથી.
ઘૂઘરા વાળો વ્લોગ.
અનિલભાઈ.
અચ્છા અચ્છા, હવે સમજાઈ ગઈ બેન. મને લાગતું હતું કે ગોટાળો તો છે જ, તમે વ્લોગ ઉતારો ઈ છો ને.
હા.
વાહ, ગજબ કરી નાખ્યો તમે બેન. હા, ઘૂઘરા વાળું યાદ આવ્યું ત્યારે ઘૂઘરા મેં કીધું અમે ત્યાં ત્યાં ગયા તા, ત્યાં ખાધા નથી.
અનિલભાઈ ના બ્લોગમાંથી,
હવે તો કયો ઈ છો ને?
અનિલભાઈ ના બ્લોગમાંથી જોયો તો એ. હા હા
હા, એના બેન ના જ છો ને તમે?
હા હા, ઓળખી જાઓ બાકી.
ઓકે ઓકે, રેડી, સારી કરી હો. મેં કીધું આ વ્લોગમાં ત્યાં હતા અમે ત્યારે પણ ત્યાં કોઈ હતું તો નહીં, એટલી બધી છોકરી ત્યાં તમે ક્યાંથી ને આવી ગયા હો?
સોરી હો બેન.
હા, કઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો.
ના,
આવી રીતે મને કોલ ઘણી વાર આવતા હોય એટલે પછી એને મારે ડિલીટ તો વ્લોગ મારો થાય નહીં.
સોરી હો બેન, ખોટું તો નથી લાગ્યું ને? Prenk call કર્યો તમારી ઉપર.
અરે ના ના, મને કઈ ખોટું નથી લાગ્યું.
અમારા ઓડિયન્સને શું કહેવા માંગો બેન?
તમને નથી લાગ્યું ને કે વધારે બોલાઈ ગયું હોય તો?
ના ના, તમે અમારા ઓડિયન્સને શું કહેવા માંગો તો એ થોડુંક જણાવજો.
અરે કઈ નહીં, બસ મસ્ત નો હે ને Prenk call કરી નાખ્યો હે. ભાઈ ને બેન લગભગ તો બે ભેરા થઈને જ કોલ કરતા હશે.
અને અત્યારે બપોર વચ્ચે હે ને આપડી નીંદર ઉડાડી દીધી હે ભાઈ કે તમે અમારા વિડીયોમાં આવી ગયા હતા અને ડિલીટ કરો, અને પાછા તો ભૂરી પાડી લેતા હતા બોલો, અને એમે પાછા જલી લેતા હતા.
કેમ લાગ્યો બેન આજનો Prank call?
કઈ વાંધો નહીં, મસ્ત નો Prenk હતા, જોરદાર મજા આવી ગઈ.
કેમ લાગ્યો બેન?
અરે જોરદાર.
પેલો પેલો વેલો બેન તમારી ઉપર જ ફોન કર્યો મેં કહું આજકાલ છે ને બેનને મેં કહ્યું આપણે તમે બોલે એમ.
હા, જોઈ શીતલબેન ના કેવા રિએક્શન આવે કેવા નથી આવતા.
હા,
રિએક્શનમાં તો ગુસ્સો જ ઉતર્યો સીધો.
પેલો વેલો બેન હતો અરે
અરે અહીંયા બધા મારા ઘરના ઈ કે આ કિના આમ હતું એટલું બધું બાદ હોય કે.
બપોરની ઊંઘે ઉઠી ગઈ એમ ને બેન?
તો હજી બધા ખાતા હતા, મેં કીધું હાલો હું જમવા જાઉં, તો તમારે બે વાર ફોન આવ્યો પછી ઉપાડ્યો મેં.
હમ એવું છે. તો હું બેન તમારા યુટ્યુબ ફેમિલીને કહેવા માંગશો?
બસ કઈ નઈ, ભાઈને મસ્ત નો સપોર્ટ કરો ભાઈ. હમણાં આવ્યા હતા અને વન કે ફટાફટ કરાવી દો, એટલે આપણે વાત થઈ હતી વન કે ની, અમારા ઘરે આવશે કેક લઈને, ફટાફટ કરાવી દો બધા.
પાક્કું પાક્કું. સારું હાલો બેન, તો પછી રિંગ કરવું.
Okay okay.
તો મિત્રો તમે જોયું ને આપણે શીતલબેન યાર આપણે સક્સેસફુલ મિત્રો આપણે કમ્પ્લીટ આપણે Prenk call આપણે કર્યો છે. અને જાગૃતિબેનને કેમ રિએક્શન આવ્યા આમ ઘડીક
હા, પેલા તો પેલા તો ફોન કર્યો ને તો આમ ધક ધક થતું હતું કે કેવું બોલાશે કેવું નહીં બોલાય.
કેવું બોલાય કેવું નહીં બોલાય, પણ થોડું થોડું મિત્રો સક્સેસફુલ થઈ ગયું ને હેન્ડલિંગ બેને સારી રીતે કર્યું છે.
હા, પણ સક્સેસફુલ થઈ ગયો.
અને મિત્રો હવે આજનો બ્લોગ તો છે ને મિત્રો આપણે અહીંયા સ્પેશિયલ આ રીતનો તો બહુ મસ્ત મજા આવી ગઈ. અને હવેનો મિત્રો નેક્સ્ટ વીડિયો આપણે કોની ઉપર કરીએ ને Prenk call એવી કોમેન્ટ કરો, એટલે મિત્રો નેક્સ્ટ પાર્ટ આપણે બીજાની ઉપર આપણે Prenk call કરીશું. બાકી મળીએ મિત્રો આવા નવા નવા ધમાકેદાર નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.